આ દુનિયાનો દેખાવ જુદો અને હૃદય તણો પણ ભાવ જુદો, અને રૂબરૂની વાતો હાવ જુદી અને પીઠ પાછળનો ઘાવ જુદો. આ દુનિયા એવી છે.
એક ભાઈ વાડીએ હુતા હતા આમ લીમડા સાંયે, લીમડા ઉપર કાગડો બોલતો હતો, કા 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 કરતો હતો. ઓલો આમ જાગીને કે ઉડી જાના નગર કે હમણાં કવાડો લાવીને લીમડો કાપીને હેઠો નાખી. કાગડો વિચાર કરે તું કવાડો લઈ આય, લીમડો કાપ ને પડે ને હું રહેતો હોઈશું. ફરીને મીડ્યો બોલવા, એટલે એ કે વયો જા, તોય ન ઉડ્યો. ફરીને બોલ્યો ને એ કે રે હું ઝૂંપડામાંથી કવાડો લઈ આવું. એ ઝૂંપડામાં જઈ અને બંદૂકની નાળી કવડા હોવારી નાખીને કર્યો ભડાકો. કાગડો મરતા મરતા બોલ્યો, માણા બોલે છે કઈ ને હાલે છે કઈ. લેવા ગયો કવાડો ને મારા દીકરે ભડાકો કર્યો. માણાના બાપુ કોઈ ભરોસા નથી. હું તો ક્યારેક કૂતરા હુતા હોય ને તો હું તો આમ જોઈને રાજી થઉં કે આમને કાંઈ ઉપાધિ છે, છોકરો પરણાવું, ધાબુ ભરવું, ચૂંટણી લડવી, ભજન ગાવા જવું, આ છે તે છે, કાંઈ લઈ લપશે. અને ચોરાસી લાખ યોનીમાં બાપુ કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને કયો, માણાનું ભરાતું હોય તો મને કયો. કીડીને કણ હાથીને મણ હજાર હાથવાળો દીધા કરે છે, પણ આપણે વજન લઈને ફરીએ છીએ. બહાર માણા થાકે નહીં ઘરે વયો જાય. માણાને થાક લાગે ને એટલે એમ કે ઘરે જવું, આખી દુનિયાનો થાક ઘરે ઉતરે. હવે ઘરનો થાક હોય ચા ઉતારવો? હે ઘરે આપણને એમ આમ ડેલામ કર્યા ભેગા એમ થાય કે શું શું મહારાણી બોલશે. હવે અહીંયા વંટોળીઓ સડે તો આપણે ઈ પીડા કોને કહેવા જવું? અને અહીંયાથી પછી જવું ક્યાં? આપણે આ હરિદ્વાર જ્યાં હોય તો કે ભાઈ હાલો હવે ઘરે જવું છે, રણુજા જ્યાં હોય તો કે ભાઈ હાલો ઘરે જવું છે. હવે અરે એક શેરીનું કૂતરું મર્યું હોય ને તો માણા હાજે વાળું નહોતો કરતો. અરે કેવું શેરીમાં કૂતરું હતું, આપણને જાણ કરતું હતું. આટલી તો કૂતરાની કિંમત હતી ભલા માણસ. અત્યારે દસ દસ વીસ વીસ પચાસ પચાસ પાંચસો પાંચસો જણા કે ગાડીઓ રેલીઓ ભટકાણીને એટલા મર્યા અને ખટારા ભટકાણા એટલા મર્યા, તો કોઈને અરે કરો નથી કે હા આવું તો હાલ્યા જ કરે, લે હાલે આમ હોય. પણ માનવતા મરી જાય. મારો કહેવાનો અર્થ એ છે.
પેલા ટોળા વળેથી કાંઈ ન થાય, સિંહના ટોળા ન હોય યાર. શું આવો dayro મેલી મેલીને દોડી દોડી ન્યા જઈને કાંઈ નહીં કરાય, મદદ પાડીને ઉભા રહી છે. ડાક્યા ડાક્યા બાંધતા હોય ને ખહુરિયાથી કાંઈ ન થાય યાર. સમાજ જયારે ઓળખાણ માંગે ને તેદી ન સમજે તો એને ઓળખાણ આપી દીજો, રાણો રાણાની રીતે જ છે ભાઈ. આ તો સમય સંજોગો એ ઝુકાવ્યા છે એટલે અમે મૂકી દીધું છે, બાકી ઈ જ છે.
અને આજકાલ કૂતરા ઘણા ભહે છે યાર, પણ એને ખબર નથી કે આ બે ડગલા પાછા લીધા ને એ ડણક કેમ મારવી એના માટે લીધા છે ને. એ તો હવે સમય ટાણું જવાબ આપે, હું તો શું બોલી શકું યાર, ચીઠીનો ચાકર છું. બોલી તો ઘણું લીધું, હવે કરવાનું ટાણું આવીને ઊભું રહી ગયું છે. હાકળ ખખડાવે છે દરવાજે આવીને, પણ ઢગા લાખાનો ઠાકર ભેળો હશે, દ્વારકા વાળો ભેળો હશે. અને એવી જગદંબા મારા મઢડાને ટીંબે બેઠી હોનબાઈ ભેળી હશે ને હવાયું થાય તો માનજો ઠાકર હાલ્યો તો.
મારા માટે બધા હરખા છે. આમાં ક્યાંય એવું નથી કે પૈસાવાળા છે ને એના નામ હું લઉં અને ગરીબના ન લઉં. ન ઓળખતો હોય તો બે નામ રહી ગયા હોય, પણ સાહેબ મોટા માણાના પગ પકડવાના એથી નાના માણાનું બાવડું પકડી લીજો, કોઈ દી મૂકશે નહીં હો. હા, મોટાના પગ પકડવા જવું એથી નાનાનું બાવડું પકડી લ્યો ને કાંડું, તો કોઈ દી તમારો ગુણ નહીં ભૂલે, એટલું યાદ રાખજો. અને હું કાયમ કહું છું, દુનિયા વિરોધ ક્યારે કરે ખબર છે? કાં તો તમને માપી નથી શકતા અને કાં તો ભડના દીકરા તમને આંબી નથી શકતા એટલે વિરોધ કરે છે. બાકી વિરોધ કરવાનું કાંઈ બીજું કારણ નથી, એનું માપ નથી. કાં માપી નો હકે અને કાં તો તમને આંબી નો હકે તે વિરોધ કરે. પછી ખૂણામાં બેઠ બેઠા કરે, અમે એકચ્યુઅલી આમ કરી લઈ તો પ્રોગ્રામની તારીખ દીધેલી છે, આડા તો ફરો, આખું લિસ્ટ બનાવેલું છે. કાલ પ્રોગ્રામ હોય ને આજ મૂકી દીધું કે આવતી તારીખે આ ગામ આ પ્રોગ્રામ છે, અખતરો તો કરો, પેલા ઇસ્તિમાલ કરે ફિર વિશ્વાસ કરે યાર. હા, રાખવા વાળી તો મોગલ છે, અને જ્યાં મોગલના હોનબાઈના ખૂંટા ખોડ્યા હોય ને પછી ધોડવા વાળા ભલે ને ધોડે, ફેરે શું પડે યાર. અને જીવન ભલે થોડું જીવો, રહ્યા દાદા વટથી જીવવાનું. પંદર જણાની જરૂર નથી, બે જ કાફી છે યાર. આ અમુક બાયલા જેવા ભાઈબંધોને તમે રાતે જરૂર પડે ને ફોન કરો, આ મારા મોમ એકચ્યુઅલી સૂતા છે. હવે તારા મોમ જાગે તાર અમારા બોમ્બ ફોડીને કોક વિયા જાય ગામના પાદરમાં યાર. પણ એવા ભાઈબંધ રાખો કે બાર વાગે ફોન કરો ને એમ કહી દે કે લોકેશન નાખી દે, બીજી વાત ન હોય એમાં યાર. સૂરજ ભલે રૂઠે, ચાંદ ભલે રૂઠે, સૂરજ ભલે રૂઠે, ચાંદ ભલે રૂઠે, આ દુનિયા ભલે રૂઠે, પણ આ દોસ્તી નો તૂટે તૂટે તૂટે.